જયેશભાઈ લાબા નતા યાર, ભેગાનો સંબંધ છે.
એટલે એ ડાલ બરવા હું લાભો હોય.
લાબા નતા યાર, વિશે બરસી નહીં.
હાથ હોક બાર હાથ તાવ આપણે.
હતા.
એવું હાર હોડ હું હાજી ના આવતો.
હમ હાર જો.
મારો બેટો કાળિયો આવે તો સારું. લે આ તો મારા સહી કનુભાઈ નથી ને કે ના લઈ જાત મારા હોત તો તો કનુભાઈ એટલે દવા જય ભાઈ.
હા.
લે બોલવાનું રાખ્યું છે, બોલાવા જવાનું છે પેલા કિશનભાઈ ને.
કના ઈએ પણ તઈ મને હોજના કીધું તો હું તૈયાર થઈને રોજ આવું. હું તૈયાર નહીં છું જો જુઓ શું હાલ.
તો અમે ઊભા વળી છે, આવો હેડો, ગાડી આવી છે તે ઊભા હા શેરમાં તૈયાર થઈને આવો.
હાર તમે જો, હું આવું પછી.
હારો કાળિયો મારો હટાવે સારું, બોલવાનું કરી મારે પોણી વાળવાનું છે, હટાવે તાણે. એટલે જયેશભાઈ તો હજી તૈયાર થવા છે.
તો તમે ચારના જ્યાં બોલાવો, જયેશભાઈ ચમ નહીં આયા?
એટલે પણ હજી તો કે તૈયાર એમ ભાઈ.
લાબાના તૈયાર કરીને તાન.
એવું હું હજી ત્યાં આવું, હું તૈયાર થઈને એમ કીધું હવે ચાણ આવે સાર.
હા તાણ. તો ચાણ આવશે તો?
એટલે આમાં પોણી વાળા કાળીઓ ચાણ આવે છે,
એટલે કાળિયા હટ લઈને આવવાનું તાણ.
પણ કાળિયું વળી ચાર કે હું તૈયાર જ છું ને.
એવું હાર હોડો તાણ, આપણી વાટ જોવો કેણે.
હારોડ બે હા
શંભુજી તો હેડ્યા, તો હેડ્યા તમે
હા, પેલું મશીન ચાલુ કરવું છે, એડા પાવા તારા.
એવું
અત્યારમાં?
હવે
અત્યારે થાર તો ઉડવા થોડો.
અમે બોલવાનું રાખ્યું કિશનભાઈ તે બોલાવ્યા હતા.
તમે શું થયું કિશનભાઈ?
કિશનભાઈ કોક થયું પગે, કોક થયું, કોક પડ્યા હતા એમ કહેતા.
તમારે એડા પાવા છે, હું આવો જ, પણ હવે અત્યારે નહીં આવતો. તમે અત્યારે જઈ આવો, હું કાલ સવારે જવું હેડો એડા પાઈ.
સારું
અમે જ પેલા જયેશભાઈ કાળિયા રહ્યા ને તઈને
તો તમે હમ
એ વળે ચાનો તૈયાર થાય છે, હજી કાંઈ જ નહીં.
જ.
એ આવે ને પૈસા હતા ના
જયેશભાઈ અરે આવે તો હું નહીં આવું,
ચમ
કેમ એવું
મારો ના મેળાવે.
ચમ ના મેળા?
જયેશભાઈને મારે સતી નો વાપરો.
એવું
હું એડા પાઈને એકલો જઈ આવ્યો, તમે અત્યારે જઈ આવો.
હા
હારું હારું.
હો.
હા હા
અલા કના ભગત ને જ પકડ્યા તમે?
ભગતને લાયા છે અત્યારમાં.
એવું છે?
તમે કયો હેડ્યા?
તમે ક્યાં હેડ્યા?
અલ્યા હું કોમે જાતો હતો.
એવું
હા તાણે. અલ્યા જબર વગાડી લે.
વાગે ને તાણે જબર વાગે. જો ભગત આપજો તા.
હા, આવજો હો ભાઈ.
હો.
અને ભાઈ જમે
અલ્યા કે હેડ્યા તમે બે જણા?
અમે કિશનભાઈ બોલાવા હતા.
એવું છે?
બોલમણું રાખ્યું આગળ.
એવું કિશનભાઈ શું થયું?
બોલાવું રાખી આ પગે કોક વાગ્યું હોય એમ પડ્યા એમ કહેતા.
એવું છે? પણ આજ મને તમે હોજના ફોન કર્યો તો હું આવો જ ન, અમે જવાનું છે.
તો અમે જા પડે પેલા પેલા કાળિયો ને બધા.
મેં જાતા એક
એવું? પેલો કાળિયો અલ્યા એ તો મહલું ગાડી ના આવે.
હોવે.
આવશે આવશે, ચાંદ ના
લે ચાંદનો લુકડો પહેરવા જો.
એવું છે?
આવે છે. હોય
હા, ચાંદ ના ઉભા
નહીં આવતો.
જહ લડ આપણે દહ.
જોડો તા. હા, આમાં મોડું થાય.
પણ તમારે કઈ ક્યાં લેવો?
એ હોય લડ. એટલે મહેમાન દુકાનમાં સીટ ખરા હો.
હા, કિશનભાઈ તો આવ્યા કે. હમ કિશન,
મહેમાન આવો રો.
હોય
હવે કિશનભાઈ હા
હા,
યા
બેહો મોસમ બે.
હા, બેહો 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 બેહો, તમે બેહો.
આ ભાઈ છે પગ તમારો
હા, એવું
આ તો પડી ગયો તો.
એવું શું કરતા ભાઈ પડ્યા?
એ તો પેલા અહીંથી ઉતરતો હતો કે પેલો ઢેબો હતો, મારા પગ લપસી ગયો તો ભોય પડ્યો.
હા
એવું
એવું છે. જોઈ ના ઉતરો તાણે
લો પાણી આપ.
જોઈને આવો. દુકાન હારી બનાવી, દુકાન હારી બનાવી. બેહો બેહો.
તો કિશન બધા મોસલું સારું. હવે દુકાનો પડ્યા પડ્યા ગારા ગના આલી જાય
હા, તને દુકાન હું તો આખો દાડી બે કશું કોઈ કામ કરતો નહીં.
તો કોમ કરે વાત રોજ કોમ કરે.
તો
હેડાતું જ નહીં. ટીવી છે, ટીવી બેઠા બેઠા જોઈએ છે.
ટીવી ચો સાદા એલઈડી છે
હા, ઈરી ઈરી તાણી એલઈડી અમને ચો નોમ આવડે છે.
કેટલા લાવી છે
આ લાવી તો અઢાર હજાર નો.
એવું.
જાવું જ પડશે ને તાર બોલો હું છે કોક શું છે બાપડો. હેડી ગયા શું દેખાતા નહીં? ના ના, હેડી જ ના, મને ખેતરમાં દોડે છે. મહેશભાઈ, આ મહેશભાઈ, એટલે આ તો નહીં લે, હેડી જાય લાગે. હેડી જાય ને તો એની વાત ખાલી મારી છે. મહેમાન ને જઈને જોવા રહેવાની છે પેલા કિશનભાઈ ની. જો મને મેચી જાય ને મેચીને જતા રહ્યા હોય ને બે જણા, તારી એની વાત નહીં ખાલી જુઓ, ખાલી દોરડો કરી નાખું, ઢેસને ના પાડું, માન નામ જયું બાજી. આ તો એની વાત નહીં ખાલી જોડો. હમણાં કિશનભાઈ ને ઘરે હમણાં મહેમાન તો ઘર તો આવી ગયું. મહેમાન ના ઘરે જ આવવું પડશે. હેડો તમે જાતા આવું એટલે. કિશનભાઈ, લે મહેમાન તો નહીં હોય કણ. ત્યાં દુકાન બનાવે છે, દુકાનમાં જવાડે છે, બેઠા હશે. અલ્યા પેલા બે કાળ મોઢા મોય બેઠા હશે. મારે ગાયબ થઈને જવાડે એક કામ કર.
અલ્યા, બે કાળ મુઢા તો હોય જ બેઠા છે. પારો પારો.
કિશનભાઈ સારું વાંધો.
ઓ હાલ તો સારું. આ ખાલી પગ થોડો કળાય.
હારું દશે કે મન મિલીને જતા રહ્યા. પારો તમે.
જયેશભાઈ કેમ નહીં આયા?
જયભાઈ તો જ્યાં ચાંદના હું કીધું તૈયાર થઈ, પણ કાળિયો કે હું આવું તૈયાર થઈ તો આવ્યો જ ના.
ઓ એ એક તો અમે એની તરત જાતા, એનું આપણે કોઈ ખમાસા તો તરત જમ.
હમ એવું એ જ આવતા નહીં.
અરવિંદભાઈ ભેગા થયા હતા, વાટમાં આવતા હતા.
હું કીધું ઈ આવી.
હવે શી હું કે આપણને કહેતા હતા.
હા, થોડો જા. ગમે તે એને પ્રસંગ હોય ને જયેશભાઈ, તો અમે ઉડી ઉડીને જઈએ, હીરા જ નહીં આવતા.
હમ એ તો કાળિયો છે ડાળ બગાડું તેમાં કોકના તમે જો અને હીરા નહીં આવતા.
વાતો નત કરો, નત કરો એની વાતો નત કરો એની.
શું કેવું
જયેશભાઈ વાપડી જાહી તો
પણ ચો આયા છે હીરા નહીં આયા.
જો આય વાપડે
એટલે પણ વાપડી જોઈ તો
કિશનભાઈ હવે વાળાને જાવું નહીં, રડા તેમાં આવતા નહીં, શું કરવા?
અમે તો એને તરત આવતા હોય, આપણે તો તમારી એ ના આયા અમે.
એ સાચી વાત.
બે વખત મહેશભાઈ બોલાવા ગયા તોય ના આયા. કાળું તેમ
એ તો હું એને તો ઠપકો આલ્યો.
એવું ઠપકો આજે તાણ.
ઠપકો તો આલવો પડે ને તાણ.
એ સાચી વાત.
એમ તો અરવિંદભાઈ તરત આવ્યો હોભળી ને એટલે
બે એને વાટમાં અમે આવતા હતા, ભેગા થયા હતા કે હું તો જાઉં, અમે કિશનભાઈ હોડ લેવા.
હમ
એ હીરા આવશે ઈ તો.
એ તો આવશે. એ બાવળા હારા વન જેવા કેવા હે, શું કેવું?
હા, હવે ચા બા મેકાવું તમે.
હા, રડો મેલાવા.
મેં કહો
હા, હું ચા મેકવાન કહેતો આવું. હા, બેહો તમે દુકાન.
ઓ ઓ
અલ્યા, હવે મને ગાયબ થયા વગર આ બાજુ કોઈની વાત માર્યા ફરે ગયો. આ તાર
આ જયભાઈ તો આયા કે લ્યા, તારું લઈને આયા
આ ખરા શું લઈને આયા તમે આટલા જલ્દી?
અમે છૂટા કાયા
એવું જબર આયા.
જબર આયા છો તમે, તરત આવી બેઠા. અમે પાંચ મિનિટ થઈ છે.
અમે અમે હા પાંચ મિનિટ થી
અને મહેમાન તો હોય છે નહીં, તમે શું કરો બેટા?
મહેમાન ક્યાં મેલા જાય કે આવે કેવા જાય ક્યાં
મહેમાન ચા મૂકવા જાય. હા, ચા નું કહેવાય છે.
અને જે જેટલું વાજ્યું છે મહેમાન ને મહેમાન
ક્યાં ક્યાં આટલો આટલું બંધેલું જાય ભાઈ, આટલું ખાસું
આ આટલા ખાસું વાગ્યું.
સાચું વાજ્યું,
બાજુ પડતા છે
હમ, પાટો બાંધેલો હે.
પણ એ કાળ મુઢારા ને એ જો જપતા નથી.
લપસી જાય. એટલે એવું ના કહેવાય બાપા.
લે જયેશભાઈ આવો.
પગ
આવો આવો.
ત્યાં આયા તમે?
આમ કાવ કરો જાય.
અને જો વગાડી તા
આ તો પેલા ઢેબા ઉપરથી ઉતરતા પડી ગયો હતો,
પગ ખસી ગયા.
તમારે વર ના રખાય તાણી.
પણ ઓર રાશી પણ ઢેબું આમ ઊંધું થઈ ગયું કે એટલે પગ ત્યાં લપસી ગયો તો પડ્યો.
આ બેહો બેહો, વધારે કળશી.
બેહો બેહો તમે, હું પાણી પાવું.
જયભાઈ, તમે ચાંદના તૈયાર થાય.
અમે તમારી વાટ જોઈને હેડી ગયા.
તમારે કેવું હેડે?
અમાર તો સારું હેડે. તમે ચો આ પોપટ પાડો છો હાલ ચો કમાવા દો છો?
તો નહીં, હાલ તો આ દુકાન છે તે હેડી જાય કર ખર્ચો.
પછી શું કમાવા જોઈ, પગ તો ભાજી રહ્યા છે
સાચી વાત છે.
હમ જયેશભાઈ લે
તાણે.
આ પગ ભાજી રહ્યો, પોપટ પાડ્યો પરો.
કયો જોય હવે કમાવા બેઠા બેઠા.
આ શું કીધું ડોક્ટરે?
ડોક્ટરે ત્રણ મહિના કીધા હે.
પાટો બદલા જવાનું.
હા, એટલે અઠવાડિયે અઠવાડિયે પાટા બદલવાના.
હમ
એવું
હા,
અને હેડવું નહીં લે આપણે
લેડો હેડું એવું
ચાલો આપણે મોડું થાય.
એમ એમાં રોટલા ખાઈને જો કે તાણ હવે
ના ના, રોટલા ખાવા નહીં જવું, પાણી વાળા
રોટલા કિશનભાઈ અમારે પોણી વાળા એમ ખેતરમાં
હોય ને.
તમે ઘણા દાડા આયા છો,
કવામાં ઘણા દાડા પછી આવશે.
એ તો ફેર આવશે
હેડો રોટલા ખાવા હો.
ક્યાં નહીં આવશો પછી તમે
રોટલા ખાવા.
હવે આવશે વળી, ટાઈમ મળશે એટલે
ટાઈમ મળશે એટલે આવશે.
હા, લ્યો તાણ.
હો હા,
હો.
એટલે આ કેમ આવ્યું લે?
આ તો અમાર પેલા બે હસી ભાઈ.
એવું
લો બોલો બોલો.
લો બોલો વાંધો લો
બોલો, હમણાં શું કરવું છે?
ના ના, લો.
લે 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 કિશનભાઈ લે,
હેડો તાર આપણે હેડો.
આપણે હેડું ને લ્યો.
જા.
આવજો.
એ હાર હો કિશનભાઈ આવજો.
મને શું કેવું કહેતા હતા?
એટલે પૈસા હોય હાલો, મુએ બોલમણું કરું.
કાળું તું હું લઈને આવ્યો તાણી?
એટલે રિક્ષા ભાડાની ભાડામાં પટી ગયા.
વધારે લઈને ના આવી તાણી?
લાવો તાની હેડો હો.
નહીં પૈસા અમાર પાસે તાણી,
ચોક જાવ ને તો પૈસા લઈને આવો, એમને ના આવે.
એટલે સો રૂપિયા આલો લ્યા.
સો રૂપિયા નહીં અમાર પાસે, અમારે જવાનું છે.
એટલે હાલત કરી હું જેટલા હોય એટલા.
એ ઘણા ભાઈ તમારા વીસ રૂપિયા પડ્યા હતા ને એટલા આવી જાય.
લ્યો.
એટલે શું ભિખારી લ્યા પોપટ.
ભિખારી તો તમે શું કાળિયો
તમે જો તમે લઈને
એટલે એ તો પટી ગયા અમાર તો નકા.
શું ફાટી ગયા?
આ વીસ રૂપિયા બોલમણું કરાય, મહેમાનને કેવું લાગે કે અરે ભિખારી છે.
એટલે તમારે બોલવું કરો કરું જ કરો ને, કશું નહીં.
હા રવા દ્યો.
હું તો હેડે
લે મહેમાન
લો ઘણા આપણે
એ આવજો મહેમાન.
એ હારું હો કિશનભાઈ આવજો.
આવજો.
હા, થોડું આ બત્તી ચાર્જિંગ મેળવાની છે, બત્તી ચાર્જિંગ મેળવી આ બધા. અલ્યા, આ મારા બેટા છોકરા પેલા મહેમાને બોલમણું કરી દીધું, પૈસા લઈને જતો રાખ્યું. ઓવે ઓય મિલીને હું બત્તી ચાર્જિંગ બોલાવું વચ્ચે લઈને જતા રે મારા બેટા.
આપણે મોડું થાય.
એ મહેશભાઈ, એ મહેશભાઈ, તમે કેટલું બોલમણું કર્યું?
હા હા મારે પોણી વાળે. તો બોલો. પાંચસો વીસ પાંચસો રૂપિયા
પાંચસો રૂપિયા, હજાર રૂપિયા લ્યા
અલ્યા બકાવો ન.
અમે હતા. હા હા હજાર રૂપિયા આયા તાણે.
અલ્યા શું પોપટ જેવું કર્યું લ્યા? વીસ રૂપિયા તમે બોલમણું આલ્યું.
તમે તમે અમારા પાસે માગવા
અલ્યા કાળિયા, તું પૈસા લઈને નહીં આવ્યો તો
અલ્યા પણ મારે
તું લઈને આયા ને અમન કી.
અમારે વીસ રૂપિયા રહેશે તો એ તું લઈ લીધા,
હા વીસ રૂપિયા અમારે એટલા
અલ્યા પણ
તો હું લઈને આવીશ તું.
તું લઈને આવે
એટલે તમે વાપરો તો મારી વાત.
હા
એટલે આપલા રિક્ષાવાળા ભાડાની ભાડામાં પટી ગયા.
તો પણ વધારે લઈને આવતું તો કાળિયા,
એટલે વધારે તો ઘણાય લઈને આવ્યો તો.
વધારે લઈને આવતો.
તો તું આમાં
બોલો.
આ કાયો.
હા.
જયેશભાઈ.
હા.
પૈસા આપણા પાસે પડ્યા તો સારું કર્યું ને કે આપણે ના કાઢા તમે મહેમાન થાય.
સાચી વાત છે, આબરૂ કઢાવો જ ને મારે.
તાણી પૈસા લઈને આવે બોલમણું કરવા.
હમ, પૈસા લઈને તો આવવું જ પડે ને.
બોલમણું કરવા જાવ તો પૈસા લઈને આવે.
લડો, મારે મોડું થાય.
જાઓ તા આવજો.
હા.